હા, મેં પપ્પા સાથે વાત કરી લીધી છે. ના, હવે આવી કોઈ લાઈનો નથી મારવાના. હા, ના, એમણે ચોખ્ખું જ કીધું છે કે હવે આજ પછી આવા કોઈ પ્રકારના ધંધા નહીં થાય. હા, સીધા ઉતર્યા છે. હાય, મારું નામ છે rj mit Mit અને આજનો વિડીયો, આજનો પ્રેન્ક છેલ્લે સુધી જોજો, કારણ કે આજે હું અમદાવાદની બીઆરટીએસની અંદર જવાનો છું, લોકોની સાથે મસ્તી મજાક કરવાનો છું, લોકોની સાથે પ્રેન્ક કરવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને નેક્સ્ટ પ્રેન્ક કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ કહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ભૂલતા, પચાસ હજાર લાઇક પૂરી કરવાનું જરાય ના ભૂલતા. ચાલો. હા પપ્પા, અરે તમને ના પાડી છે, પેલા બાજુવાળા આંટીની જોડે લાઈનો ના મારો. હા, અરે એ રહેવા દો એમને, એ બાજુવાળા આંટી જોડે તમે એટલું હવે ના ફરો, ના પાડી છે તો તમને યાર. હા, અરે ઘરમાં પછી મમ્મીને મારે શું જવાબ આપવાનો, તમે આ રીતે આ બધા ધંધા કરતા હો તો. તમારી દીકરી મને બહુ લાઈનો મારતી હોય છે યાર. હા, મને એ નહીં ફાવે હવે. હા, હા, જો પવનનો અવાજ આવે જ તને, જો આવું કરો. હા હા, દૂધી લેવા આવ્યો છું ભાઈ, શાક માર્કેટમાં બેઠો છું મમ્મી. હા હા, શું થયું? લીંબુ લેતો આવું? અરે મોંઘા છે યાર. હા, ખબર તો છે મમ્મી. એક બેન, લીંબુ શું ભાવ આપે? હા, અરે બહુ હસવામ કાઢે બેન, નથી વેચવા. હા, અરે કંઈક તો ભાવ બોલો, વેચવા બેઠા છે ને ભાવ નથી ખબર. સો રૂપિયા કિલો. હા મમ્મી, સારું સારું, હું પપ્પા સાથે વાત કરીને તને કહું છું. ચલ. ના, લીંબુનું નહીં. હા મમ્મી, હા હા, મેં પપ્પા સાથે વાત કરી લીધી છે. ના, હવે આવી કોઈ લાઈનો નથી મારવાના. હા, ના, એમણે ચોખ્ખું જ કીધું છે કે હવે આજ પછી આવા કોઈ પ્રકારના ધંધા નહીં થાય. હા, સીધા ઉતર્યા છે. હા, ના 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 ના, એમને જેમ કરવું એમ કરવા દે, અને તારે ક્યાંક બીજે, ના ના, તું રહેવા દે. હા, કોઈ સારો પ્લેયર જોઈતો હોય કે જે ક્રિકેટ રમી શકે. આ ગુજરાતની ટીમમાં જગ્યા છે? બોલ, એક જ મિનિટ ચાલુ રાખ. અરે તમે સાહેબ બોલજો ને મોટેથી. આઉટ બોલો. નથી રસ ભાઈ ક્રિકેટમાં. હું અત્યારે ચૌદમા માળે ઊભો છું બેબી. હા, ચૌદમા માળથી. ના ના, એમ જ પવન ખાવા ઊભો, કંઈ નહીં કરું. ના, આવી ધમકી ના આપ.
હા, સારું સારું, ચલ. હા, નથી જવાબ આપવો એને, મારે શું? હમણાં હું હમણાં એનું સિલેક્શન કરાવી આપત. આઈપીએલમાં જવું છે? બે મેચમાં જગ્યા ખાલી છે, બોલ. અત્યારે હું એવી મોટી ગાડીમાં જ બેઠો છું, પંદર કરોડની, ડ્રાઈવર સાથે. હા, પ્રાઇવેટ છે. અરે બાજુવાળા પેલા સોનિયા આંટીને લાઈનો ના મારો તમે યાર. હા, અરે નથી શોભતું યાર. પછી મારા ઉપર ફોન આવે છે કે ભાઈ તું શું કરે છે? હા, મારે મારે કયા મોઢે એમને જવાબ આપવાનો કે ભાઈ આ વસ્તુ છે, પપ્પા તરફથી માફી હું માંગુ છું. એવું રહેવા દો યાર. મારા આવતા મહિને લગ્ન છે, તમને ખબર તો છે યાર. એકવાર મારા લગ્ન પતી જાય ને પછી તમારે જે કરવું એ કરો. હા, લગ્ન શાંતિથી પતી જવા દો. શું કેટલો ચાંદલો કરશો તમે મને? કંકુ નો કરજો. જોરદાર મજા પડી ને તો ખાલી આ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ભૂલતા. અને લાઇક્સનો ટાર્ગેટ છે પચાસ હજાર લાઇક્સ જોઈએ છે, તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દો ખાલી. નેક્સ્ટ પ્રેન્ક કયા ટોપિક ઉપર જોઈએ છે એ મને નીચે કોમેન્ટની અંદર કહેવાનું જરાય ના ભૂલતા. Thank you.
Where is it? Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.